જય વડલાવાળા મેલડીમાં. તારીખ 13/4/2024ના રોજ સવારે વડલાવાળા મેલડીમાંનો 24 કલાકનો નવરંગો માંડવો રાખવામાં આવેલ છે. ગામ અધેવાડા, તળાજા રોડ, બચુભાઈ દૂધવાળાની પાછળ. તો દરેક ભાઈ ભક્તોને મેલડી સ્વરૂપને પધારવા અધેવાડાનું ભાવભર્યું આમંત્રણ છે. અને મારી વડલાવાળી મેલડીમાંનો નવરંગો માંડવો હોય અને મેલડી સ્વરૂપ કહે, ભણે ભરત મારી અમારી કરજે રખવાળી, ના કરતી નિરાશ પલ ભર વડલા રે વાળી, હે માડી વડલા રે વાળી, તું છો માવતર મારું રે, હે મારી માવલડી, ભજુ ભજુ મા મેલડી રે, ડૂબે ના મારી નાવલડી, ભજુ ભજુ મા મેલડી રે, ડૂબે ના મારી નાવલડી. જય વડલાવાળા મેલડીમાં.